navratri ના તહેવારનો રંગેચંગે પ્રારંભ થયો છે. panchmahal જિલ્લાના halol તાલુકામાં આવેલી ભારતની બાવન શક્તિપીઠ પૈકી એક pavagadh શક્તિપીઠ ખાતે પ્રથમ નોરતાના દિવસે ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ચાર વાગે મંદિરના પ્રવેશદ્વાર ખોલવામાં આવતા જય મહાકાળીના ગગનભેદી ઘોષ સાથે પરિસર ગુંજી ઉઠ્યું હતું. સાથે મંગળા આરતી પણ કરવામાં આવી હતી. ભાવિકોના ધસારાને લઈને panchmahal પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. panchmahal જિલ્લાના halol તાલુકામાં આવેલી જે pavagadh શક્તિપીઠ છે ત્યાં પહેલા navratri ના દિવસે જ લાખોની સંખ્યામાં ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. કાલિકા માતા મંદિર ટ્રસ્ટના સવારથી જ નિજ મંદિરના દ્વાર ખોલી દેવામાં આવ્યા હતા અને મંગળા દર્શનનો લાભ માઈ ભક્તોએ લીધો હતો. મધ્યરાત્રિએથી જ ભાવિકો તળેટીની manchi ખાતે પહોંચ્યા હતા. ત્યાંથી રેવાપથના માર્ગ તરફ મંદિર તરફ ચાલીને પહોંચ્યા હતા, તો કેટલાક માઈ ભક્તોએ રોપવેનો સહારો લીધો હતો. panchmahal જિલ્લા વહીવટીતંત્ર તેમજ કાલિકા મંદિર પણ આ તહેવારને લઈને સજ્જ બન્યું છે. ગુજરાત તેમજ રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના અન્ય રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં ભાવિકો pavagadh ખાતે દર્શનાર્થે ઉમટી પડે છે. કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે પણ પોલીસનો સુરક્ષા બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. જુદા પોઈન્ટ બનાવીને વિડીયોગ્રાફી કરીને યાત્રિકો પર પણ બાજ નજર રાખવામાં આવી રહી છે. ટ્રસ્ટ દ્વારા માતાજીના ભક્તોને શાંતિપૂર્ણ માહોલમાં દર્શન થાય તે માટેની પણ સગવડ ઊભી કરવામાં આવી છે. સલામતીના ભાગરૂપે પ્રાઇવેટ સિક્યુરિટી તેમજ સીસીટીવી કેમેરાથી પણ નિગરાની કરવામાં આવી રહી છે. ત્યારે pavagadh ખાતે ધંધા રોજગાર કરતા વેપારીઓ પણ સારી એવી ઘરાકી થતાં ખુશખુશાલ જોવા મળ્યા હતા.